નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને મારી સાથે છે તમારા લોક લાડીલા એવા Tisha Madam. અને આજે મેં તમને ગઈકાલે આપણે કીધું હતું ને કે શું લઈને આવવાના છે? પ્રેક્ટિસ.
પ્રેક્ટિસ
તો જેમ જેમ ટોપિક જશે ને એમ એમ એની પ્રેક્ટિસ પણ આવશે અને મતલબ ચાલીસ પચાસ વાક્યો, પચાસ સાઠ વાક્યોની પ્રેક્ટિસ થશે અને એના જેવા જ બીજા કેટલાય વાક્યો કઈ રીતે બનાવવા, કઈ રીતે પ્રેક્ટિસ કરવી, એ બધી ઇન્ફોર્મેશન તમને આ પ્રેક્ટિસના સેશનમાં મળશે. અને રોજે સાંજે સાત વાગે એક લેક્ચર આવશે.
આવશે.
રેડી? જેમાં હું ગુજરાતી અને માની લો કે એવું જ સમજવાનું કે આ આપણા સ્ટુડન્ટ છે, બરોબર છે? અને તમે શીખીને આવ્યા ટોપિક અને મારી સાથે તમારે પ્રેક્ટિસ કરવાની. હું ગુજરાતી બોલું, તમારે એનું english કરવાનું. સેમ તમારે ધારી લો કે તમે ટીશા મેડમની જગ્યાએ તમે ઊભા છો, તો તમારે જેવું હું ગુજરાતી બોલું એનું english તમારે કરવાનું થશે. રેડી? પણ એનો આન્સર જોયા સાથે તમે આન્સર સાથે સાથે આપશો એટલે જેથી કરીને પ્રેક્ટિસ જબરજસ્ત લેવલની થશે. રેડી? તો શરૂઆત કરીએ.
યસ.
બટ મેડમ, આપણે વિડીયોને ઓલું ઓલું શું કહેવાનું,
વિડીયોની શરૂઆત કરતા પહેલા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં રેડ કલરનું હાર્ટ
યસ, મોકલવાનું ભૂલતા નહીં. તો દરેક વિદ્યાર્થીઓને રિક્વેસ્ટ છે કે આ વિડીયો ઉપર પહેલો લેક્ચર છે એટલે આપણે બે હજાર લાઇકનો ટાર્ગેટ આપીએ છીએ. બે હજાર લાઇક પૂરી થશે એટલે આની પીડીએફ આપણે આપણી WhatsApp Channel પર મોકલાવી દેવાના છીએ. તો ખાસ પ્રેક્ટિસ આઠ સાહેબ મેડમ કેવું ખબર, જો અત્યારે પ્રેક્ટિસ આઠ વાગે vocab શો કે જેમાં શબ્દોનું બધું નોલેજ આપવામાં આવશે.
હમ
નવ વાગે આ ટોપિકની એક્સપ્લેનેશન, એટલે મતલબ બધું આખે આખું પાવર પેક આપણે યુટ્યુબ ચેનલ
મતલબ તમે છે ને હે એક બે મહિનામાં આ લોકોને એકદમ આમ પાવરફુલ english ફોરેનર કરી દેશો.
પાવરફુલ કરી દેશું. બટ યસ, પણ એને એક જ પ્રશ્ન કે આ લોકોને બધાય સેશન પહેલેથી છેલ્લે સુધી રેગ્યુલર જોવા પડશે.
રેગ્યુલર લેવો.
રેડી? અને ખાસ એક તમારા મિત્રો સુધી શેર કરી દેજો. ઓકે, શરૂઆત કરીએ છીએ મિત્રો sixty days spoken English series, જે એક્સપ્લેનેશન તો આવે જ છે. ક્યારે આવે છે ભાઈ? નવ વાગે, બરોબર છે?
નવ વાગે.
એનો સાંજે સાંજે હશે જ, એટલે આવી જ જજો. રેડી? તો અંગ્રેજીમાં આજે am is are, am is are આપણે જોઈ ગયા, એટલે એની પ્રેક્ટિસ કરવાની. પછી કાલે વોઝ વરની પ્રેક્ટિસ, પછી મતલબ કે વોઝ વર અને will be ની કાલે, પછી have has. જેમ જેમ ટોપિક ચાલશે એમ એમ આપણે એની પ્રેક્ટિસ લઈને આવશું અને એ જ ટોપિકની પ્રેક્ટિસ હશે. પછી ધીમે ધીમે મિક્સ પ્રેક્ટિસ આવશે, તો ખાસ જોતા રહેજો. ચલો મેડમ, તો શરૂઆત કરીએ છીએ ડે વન ની. બટ હા, જે vocab શો નથી જોતા એ જોઈ લેજો સાહેબ. ચાર લેક્ચર નહીં પણ છ લેક્ચર, આજે છઠ્ઠો લેક્ચર આવશે. જેવો આ લેક્ચર પૂરો થશે એટલે vocab શોનો છઠ્ઠો લેક્ચર. અને મેડમ એવી ઓલું સાયલેન્ટ લેટરના નિયમો, બધી ઇન્ફોર્મેશન એવી ગજબની આપવામાં આવે છે, તમને મજા આવી જશે. ઓકે, ચલો તો શરૂઆત કરીએ છીએ મેડમ. હવે પણ એની પહેલા હજી એક વસ્તુ કે ખાસ ઓગણીસ માર્ચ, ઓગણીસ માર્ચ પછી આ કોર્સમાં ઓફર પૂરી થઈ ગઈ હશે. કોઈ પણ spoken English બુસ્ટર ડોઝ હોય, ટુ પોઈન્ટ ઝીરો હોય કે પછી રેકોર્ડેડ કોર્સ હોય, તમે કોઈ પણ એક કોર્સ પરચેસ કરી લેજો. કારણ કે આમાં બુસ્ટર, સાહેબ બુસ્ટર કેમ નામ આપ્યું? તમને એક હું વાત કહું કે બુસ્ટર spoken English સર્ચ કરજો આપણી યુટ્યુબ ચેનલ પર, એક પ્લેલિસ્ટ બનાવેલો જેમાં જ્યાં ચારથી પાંચ લેક્ચર્સ છે ને મેં મૂકેલા છે ડેમો માટે. સાહેબ એ જ રીતે આખે આખું તમને અહીંયા જોવા મળશે, બરોબર છે? એક વખત જોઈ લેજો. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરી લ્યો, અથવા તો એ નંબર આપેલા છે સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું, એની ઉપર કોલ કે મેસેજ કરીને તમે વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. ઓકે, તો શરૂઆત કરીએ. જો હું ગુજરાતી બોલીશ મેડમ, તમારે એનું english બોલતું જવાનું છે, બટ તમારે ત્યાં મેડમ પેલા english બોલી લેવાનું છે અને એના જેવા બીજા કેટલા પણ સેન્ટેન્સીસ થાય એ તમને કહેતા જશું. રેડી? હું ખુશ છું.
I am happy.
હું ખુશ નથી એવું કેવું હોય તો શું હું ખુશ છું?
I am not happy.
Am I happy?
Am I happy?
Ready? એટલે એક પ્રશ્ન નથી, કેટલા બધા પ્રશ્ન બની શકે. ચલો, રાહુલ શિક્ષક છે.
Rahul is a teacher.
ધ્યાન શું રાખવાનું છે? આપણે એક જ વસ્તુ શીખડાવી છે કે પ્રેઝન્ટ ટેન્સ હોય એટલે એમ is R નો ઉપયોગ કરવાનો છે. મારે એમ કેવું હોય તો રાહુલ ટીચર હતો.
Rahul was a teacher.
Yes, તો મેં તમને શીખડાવેલું છે, એટલે આ તમને બધી માહિતી તમને ખબર હોય છે. તો રાહુલ is a teacher. હવે આમાં તમારે ગમે એનું બોલવું છે તો તમે બોલી શકો છો. ઓકે, ચલો, રાજ મારો મિત્ર છે.
Raj is my friend.
Mittal મારી બહેનપણી છે.
Mittal is my friend.
Yes, તો ગમે ઈ મતલબ એ રીતે. હવે સાહેબ બેનપણીને ફ્રેન્ડ જ કહેવાય ને ભાઈ, સોરી મિત્રને દોસ્તર એને ઈ જ કહેવાય.
દોસ્તાર, ભાઈબંધ.
રેડી? હા, તો Raj is my friend. Raj મારો મિત્ર નથી.
Raj is not my friend.
શું રાજ મારો મિત્ર છે?
Is Raj my friend?
Yes. હવે ઘણા લોકો કેવું કરે, Raj is my friend, એટલે એ રીતે નો થાય, ધ્યાન રાખવાનું છે, બરોબર છે? રાજ પ્રશ્ન પૂછવા માટે હંમેશા હેલ્પિંગ વર્બ આગળ.
<laughs> એ લોકો સર એક્સપ્રેશન થી બતાવે કે આ ક્વેશ્ચન પૂછે છે, Raj is my friend.
હા, ક્વેશ્ચન એ ગુજરાતીમાં થાય. મેં તમને કીધું હતું ને એક્સપ્લેનેશન કે ભાઈ આપણે ગુજરાતીમાં એવું થઈ શકે કે હું, સોરી, તમને કેવું હોય કે તે શિક્ષક છે, પણ એનો ને એનો મારે ગુજરાતી તે શિક્ષક છે તો ગુજરાતીમાં ચાલે, he is a teacher, he is a teacher, એમ હાલે નહીં.
હા, પણ English.
એટલે આ વસ્તુને તમારે ધ્યાનમાં રાખવાની છે. અમે પાર્કમાં છીએ.
We are in the park.
અમે પાર્કમાં નથી.
We are not in the park.
શું અમે પાર્કમાં છીએ?
Are we in the park?
Yes, ખબર પડી? જોજો, બધી રીતે પ્રેક્ટિસ કરવાની જોરદારની રીતે. ચલો, એના પછી પુસ્તક મારું છે.
Book is mine.
Yes, અથવા તો તમે એમ કહી શકો કે આ મારું બુક છે, તો this is my book, એ રીતે તમે કહી શકો.
My book.
તમે ખૂબ સુંદર છો.
You are very beautiful.
Yes, you are very beautiful.
Beautiful.
તમે ખૂબ સુંદર નથી.
You are not beautiful.
શું તમે સુંદર છો?
Are you beautiful?
Yes, સમજાણું? પ્રેક્ટિસ આમ કરવાની છે. ચલો, કાર બહુ મોંઘી છે.
Car is expensive.
જો Expensive એટલે કોઈ વસ્તુ મોંઘું હોય ને એને એક્સપેન્સિવ કહેવાય. આ ધ્યાન રાખવાના આવા શબ્દો છે ને એ ઇમારત મોટી કરવી છે ને અંગ્રેજી રૂપી, તો એમાં આ શબ્દો રૂપી ઈંટોની ખૂબ જ જરૂરી થશે. કૂત
Expensive ની જગ્યાએ આપણે કોસ્ટલી બી યુઝ કરીએ.
હા, એ પણ વાપરી શકીએ છીએ. યસ. કૂતરો કાળો છે.
Dog
Yes, dog is black.
Dog is black.
બિલાડી કાળી છે, મતલબ તમે કહી શકો.
Cat is black.
ચલો, એના પછી નેહાનું ઘર મોટું છે.
Neha's house is big.
જો હવે અહીં નેહાનું કીધું છે ને, એટલા માટે અહીંયા નેહાસ કીધું. હવે ખાસ એક વસ્તુ યાદ રાખવાનું કે આ નેહા હોય એની પાછળ આ એપોસ્ટ્રોફી એસ, હું આનું ખબર ચોટલી વાળો એસ. રેડી? ચોટલી વાળો એસ ક્યારે આવે? કે જ્યારે આ વ્યક્તિની કોઈ માલિકી દર્શાવી હોય, કે મતલબ નેહાનું, તેણીનું, અમારું, પછી મિત્તલનું, શીતલનું, ગીતલનું, ગીતલનું હોય બટ એનું, તો એવું હોય તો ત્યારે એ નામની પાછળ ચોટલી વાળો એસ મૂકી દેવાનો.
હા. Neha. Okay.
ઘણી ચોટલી પછી અમુક કાપી નાખે તો એનો અર્થ બદલી જાય, એટલે ધ્યાન રાખવાનું.
હા.
ચલો, બાળક નાનું છે.
The child is small.
બાળક હવે નાનું નથી.
Child is mo- not small.
Yes. એના પછી હું થાક્યો નથી હો ભાઈ.
I am not tired.
Tired એટલે કે થાકેલું. કોફી ગરમ નથી.
The coffee is not hot. આ negative વાળા સેન્ટેન્સ આવી ગયા.
Okay, યસ યસ, નેગેટિવ. પણ આપણે એને હકાર, પ્રશ્નાર્થ બધા મન પડે અહીંયા ગમે ઈ બનાવી નાખશું, એટલે ખબર પડવી જોઈએ. શીતલ નર્સ નથી.
Sheetal is not a nurse.
શું શીતલ નર્સ છે?
Is Sheetal a nurse?
Sheetal nurse છે.
She Sheetal is a nurse.
Yes. અમે મોડા નથી.
We are not late.
Yes. અમે મોડા છીએ.
We are late.
શું અમે મોડા છીએ?
Are we late?
Yes, superb. આ જ રીતે પ્રેક્ટિસ કરવાનો સાહેબ. એના પછી આ કાર સસ્તી નથી.
This car is not cheap.
Okay. મેહુલનું ઘર નાનું નથી.
Mehul's house is not small.
મેહુલનું ઘર નાનું છે.
Mehul's house is small.
Yes, ready. એક વાક્યમાંથી ઘણા બધા વાક્યોની પ્રેક્ટિસ કરવાની, જેનાથી શું થાય? મગજ ચાલે અને ઇમ્પ્રુવમેન્ટ આવે, પ્રેક્ટિસ થાય, બીજું કાંઈ નહીં. ખોરાક ઠંડો નથી.
The food is not cold.
Yes. અમે ભૂખ્યા નથી.
We are not hungry.
આ મારી ઘડિયાળ છે.
This is my watch.
આ મારો હાથ છે.
This is my hand.
આ મારું નાક છે.
<laughs> This is my
okay, સમજાઈ ગયું તમને? આ મારો ક્લાસ છે.
This is my class.
આ મારી પેન છે.
This is my pen.
Okay, પેલી મારી પેન છે.
That is my pen.
Yes, સમજાણું તમને? આ ખબર પડવી જોઈએ. અચ્છા, મારે બીજું એમ કેવું હતું કે આ મારી આંગળી છે.
This is my finger.
આ મારી આંગળીઓ છે.
These are my fingers.
હા, ઘણા લોકો અહીંયા પછી લોચો લાપસી થઈ જાય છે ને પછી ખબર નથી પડતી, ખીચડી કરીને બેઠા હોય. This is my finger. This, પછી એમ આમ બોલે this is my fingers, એટલે એમ નું હાલે.
These.
પછી આગળ તમારે બહુ વજન કરવું પડશે. રેડી? એટલે આ વસ્તુ Yes, એટલે ધ્યાન રાખવાનું.
Ah, these are my fingers.
આ થઈ ગયું ને?
We are not hungry.
Okay, ચલો. એના પછી વિવેક ડોક્ટર નથી.
Vivek is not a doctor.
વિવેક તો પોલીસમેન છે.
Vivek is a policeman.
હું ટીચર નથી.
I am not a teacher.
શું તમે ટીચર છો?
Are you a teacher?
અમે ટીચર છીએ.
We are teachers.
હા, જેવી ના તો આ સ્પીડ ક્યારે આવે ખબર? પ્રેક્ટિસ થી આવે. ઓકે, તો ધ્યાન રાખજો. ચલો, એના પછી મેડમ જો અંગ્રેજી શીખવું હોય ને, હે એકદમ બેઝિક થી શીખવું હોય ને, તમારી જેવું અંગ્રેજી બોલવું હોય ને, હે મારી જેવું બોલવું હોય ને, અને આખું ગામ અંગ્રેજી બોલે ને જેવું બોલવું હોય ને, તો દેવ સત્ય English grammar બુક લઈ લેજો સાહેબ. આ આ મેડમ આ નંબર છે સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર કોલ કે મેસેજ કરી અને તમે આ બુક છે એ મંગાવી શકો છો, ઓર્ડર કરી શકો છો, તમારા ઘરે પહોંચાડી દેશું. રેડી? હા, ગુજરાત બાર કે અમુક નિયમ છે કે ભાઈ એના કુરિયર ચાર્જ તમારે પે કરવો પડશે, બટ ફક્ત અને ફક્ત ત્રણસો ઓગણપચાસ રૂપિયા છે. અને આની નાની જો આપણે જે રીતે પ્રેક્ટિસ કરી રહ્યા છે એ રીતે એ લોકોને જાતે પ્રેક્ટિસ કરવી છે ને, તો એના માટે સિક્સટી ડેઝ પ્રેક્ટિસ બુક આપણે લોન્ચ કરેલી છે. રેડી?
હા,
કે જેની પ્રાઇસ ફક્ત અને ફક્ત અત્યારે ઓગણીસ માર્ચ સુધી એકસો ઓગણત્રીસ રૂપિયા છે.
એટલે કાલ સુધી.
કાલ સુધી, યસ, કાલથી આની પ્રાઇસ વન સિક્સ નાઇન થઈ જશે. રેડી? વધી જશે.
ઓ
તો અત્યારે તમારી પાસે મોકો છે, અત્યારે જ આ ક્યુઆર કોડને સ્કેન કરો, એકસો ઓગણત્રીસ રૂપિયા ટ્રાન્સફર કરી અને એનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દો, એટલે આની પીડીએફ તમને મોકલાવી દેવામાં આવશે.
અચ્છા, પીડીએફ ફોર્મમાં છે.
બધી એક દેવ સત્ય સિવાય બધી પીડીએફમાં છે, ધ્યાન રાખજો. પછી કહેતા નહીં કે તમે તો બુકનું કીધું, પણ પીડીએફ બુક એવું એમ, એટલે ધ્યાન રાખજો. ચલો, એના પછી શું હું મોડો છું?
Am I late?
હું મોડો નથી, હું મોડો છું.
I am not late. I am late.
Okay, શું દિયા વિદ્યાર્થી છે?
Is Dia a student?
દિયા તો ડોક્ટર છે.
Dia is a doctor.
Diya doctor નથી.
Dia is not a doctor.
Yes. ચલો, એના પછી શું રાહુલ તમારો ભાઈ છે?
Is Rahul your brother?
મારો ભાઈ રાહુલ નથી,
Rahul is not my brother.
મારો ભાઈ રાહુલ છે.
My brother is Rahul.
Yes. શું આ કાર નવી છે?
Is this a new car?
શું આ કાર મારી છે?
<laughs> Is this my car?
Is this my car? Yes. શું આ કાર તમારી છે?
Is this your car?
Yes, મતલબ બનાવી નાખવાનું વાક્ય. આ મારી કાર છે.
<laughs> This is my car.
આ મારી કાર નથી.
This is not my car.
Okay. શું તેનું ઘર મોટું છે?
Is his house big?
Yes. શું બેગ ભારી છે?
Is the bag heavy?
Yes, heavy એટલે વજન વાળું, બરોબર છે. ચલો, એના પછી શું ફૂલ તાજા છે?
Are these flowers fresh?
Yes, ખાસ ધ્યાન રાખવાનું. જો ફૂલો કીધું છે, ફૂલો સા, આ મતલબ કે ધીસ એક કરતા વધારે છે, એટલે ધ્યાન રાખવાનું. રેડી? શું મિત ડોક્ટર છે?
Hmm. Is Meet a doctor?
Meet doctor નથી.
Meet is not a doctor.
અરે મિત ડોક્ટર હતો, પણ વોઝ વર આપણે લઈ આવ્યા નથી.
Meet was a doctor.
નેક્સ્ટ લેક્ચરમાં કાલે ભૂકા એના જ કાઢવાના છે, એટલા માટે કહું કાલે સાત વાગે, આઠ વાગે અને નવ વાગે ત્રણે ત્રણ લેક્ચરમાં આવી જાય.
તમારે તો સાંજે આ લોકોને ફ્રી જ નથી થવા દે.
અરે હવે અંગ્રેજી શીખવાડે પાય એ બાદ બીજી અલગ વસ્તુ છે. ચલો, એના પછી શું ખુરશી નાની છે?
Is the chair small?
Mitali ક્યાં છે?
Where is Mitali?
તમારો મોબાઈલ ક્યાં છે?
Where is your phone?
તમારા પપ્પા ક્યાં છે?
Where is your father?
તમારા મમ્મી ક્યાં છે?
Where is your mother?
તમારો કેમેરો ક્યાં છે?
Where is your
તમારું ટી શર્ટ, ઝડપથી, તમારું ટી શર્ટ ક્યાં છે?
Where is your camera? Where is your t-shirt?
તમારી ઘડિયાળ ક્યાં છે?
Where is your watch?
તમારો બંગલો ક્યાં છે?
Where is your bungalow?
તમારું સિટી ક્યાં છે?
Where is your city?
Yes, આ રીતે પ્રેક્ટિસ કરવાની તો જ મજા આવશે. હું સ્વચ્છ છું.
I am healthy.
હું સ્વચ્છ નથી.
I am not healthy.
શું હું સ્વસ્થ છું?
Am I healthy?
Yes. Isha, અચ્છા, ઈશા મારી પત્ની નથી. ચલો,
Isha is not my wife.
Question mark છે. હા, ઈ સોરી, ના, આ તો આકાર જ છે. ઓકે, એના પછી મેડમ રવિવારે આવશો ને?
આવીશ ને.
પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ હોલમાં લોકો તમને મળવા આવવાના છે, મને મળવા આવવાના છે, આપણી આખી ટીમને મળવા આવવાના છે. તો વીસ માર્ચે પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ હોલ, રાજકોટ ખાતે પહેલો સેમિનાર યોજાવા જઈ રહ્યો છે. તો આવી જાજો અને આવી જ જાજો. અને આ સાહેબ, અમદાવાદમાં ઓગણત્રીસ માર્ચે, પાલનપુરમાં તેર એપ્રિલ, વડોદરા, સુરતની તારીખ આવશે અને મહીસાગરમાં છવ્વીસ તારીખે અમે તમને મળવા માટે આવવાના. ભુજમાં પણ તારીખ આવશે, તો આવી જાજો. ઓકે, એના પછી શું હું ખોટો છું?
Am I wrong?
મિત્તલનું મકાન નવું નથી.
Mittal's house is not
જો મેં હમણાં કીધું એપોસ્ટ્રોફી એસ, ચોટલી વાળો એસ ક્યારે આવે? તો કે મિત્તલનું મકાન, મિત્તલનું, મિત્તલની, મિત્તલના, એવી રીતના.
મિત્તલનું, મિત્તલની.
ઓકે, અમે મિત્રો છીએ.
We are friends.
આ નદી લાંબી નથી.
This river is not big, long.
Long. Yes. શું ચા ગરમ છે?
Is the tea hot?
Yes. હું ડરતો નથી.
I am not afraid.
હા, એમ. એના પછી આ હોટેલ સારી છે.
This hotel is nice.
આ હોટેલ સારી નથી.
This hotel is not nice.
શું તમારા હાથમાં દંડા, સોરી, તમારા હાથમાં ઠંડા, તમારા હાથ ઠંડા છે?
<laughs> શું તમારા હાથ ઠંડા? તમારા હાથ.
Yes yes yes.
Are your hands cold?
મેં કીધું હાથમાં ઠંડા છે, કીધું ઠીક. એટલે તો એવું કેવું હોય, શું તમારા હાથ ઠંડા છે? Are your hands cold?
Cold.
એ રીતે તમે કહી શકો. એના પછી ચોવીસ તારીખથી, યસ, ચોવીસ તારીખથી ઓફલાઈન બેચ શરૂ કરવા માટે જઈ રહ્યા છીએ.
Offline batch.
મતલબ કે રાજકોટમાં એમાં સ્પીકિંગ, રાઇટિંગ, લિસનિંગ દ્વારા પ્રેક્ટિસ કરવાની છે અને મેડમે પણ પ્રેક્ટિસ કરાવવા માટે આવવાના છે. તો ખાસ આ નંબર છે, આ નંબર ઉપર કોલ કે મેસેજ કરીને તમે તમારું રજીસ્ટ્રેશન કરાવી દેજો. ફક્ત વીસ જ વિદ્યાર્થીઓ છે એને એડમિશન મળવાનું છે. અને આ એડ્રેસ છે, આ એડ્રેસ પર આવી આપણી ઓફિસ પર, બસો તેર નંબરની office, divine academy, Sasal complex, Nanavati Chowk opposite, ત્યાં આવી જાજો.
Near Nanavati Chowk, opposite Sterling Hospital, Rajkot.
Okay, તો આવી જજો અને તમારું રજીસ્ટ્રેશન કરાવી દેજો. ચોવીસ માર્ચથી એક દસ વાગ્યાની બેચ હશે અને એક ચાર વાગ્યાની હશે, એટલે ખાસ તમે તમારું રજીસ્ટ્રેશન કરાવી દેજો.
ચાર વાગ્યાની બેચ.
વીસ જ વિદ્યાર્થીઓ છે. અને સાથે સાથે English vocabulary બુક, બરોબર છે, કે જેમાં નવા નવા શબ્દો અને સાહેબ ત્રણ હજારથી વધારે શબ્દો છે એ આમાં સંગ્રહ કરેલો છે. તો એ બુક, એટલે આ બધી પીડીએફમાં છે ભાઈ, આ પીડીએફમાં છે અને આ પણ પીડીએફમાં જ છે. તો આ જોઈએ છે તો ક્યુઆર કોડને સ્કેન કરો, નવ્વાણું રૂપિયા ટ્રાન્સફર કરો, પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દો. અને આવી જ વાક્યો સાત હજારથી પ્લસ વધારે દરરોજ વાક્ય, એમાં ગુજરાતી છે એની નીચે english, ગુજરાતી હશે એની નીચે english હશે. તો એ બુક જોઈશે એકસો ઓગણપચાસ, તો એનો ક્યુઆર કોડ પર સ્કેન કરીને એકસો ઓગણપચાસ ટ્રાન્સફર કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ નંબર ઉપર મોકલાવી દો. અથવા તમે અહીંથી પણ પરચેસ કરી શકો છો. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ, એટલે જોઈ લેજો. ચલો, શું તમે શિક્ષક છો?
Are you a teacher?
આ ઘર મારું નથી.
This house is not mine.
Yes. એના પછી મારા પપ્પા ઘરે છે.
My father is at home.
મહેક સારી, સોરી, મહેક મારી બેન છે.
My <laughs> Mike is my sister.
સાચું કહી દીધું તમે. હા, Mahek is my sister. એને સાચી સિસ્ટરનું નામ મહેક છે. ઓકે, આ તારી ગાડી છે?
તારી ગાડી છે. Is this your car?
પ્રશ્ન પૂછ્યો. Is this your car? આ મારી ગાડી નથી.
This is not my car.
આ મારું ગામ છે.
This is my village.
Yes. મારી ગાડી નવી છે.
My car is new.
અ, સારી સુંદર.
સારી, સારી, સારી.
અચ્છા, સાડી આવશે, મતલબ સારી. હા, સારી એ લખી છે, સારી કે ફૂલ.
અચ્છા, D.
હા, મતલબ સુંદર નથી તો શું થશે?
Sari is not beautiful.
Yes, sari is not beautiful.
Beautiful.
Janvi ઘરે છે.
Is Janvi at home?
Sorry, પ્રશ્ન, શું જાનવી ઘરે છે? હા, તો is Janvi at home? Table અહીંયા નથી.
Table is not here.
અહીંયા, હા, કાઠિયાવાડી શબ્દ વાપરો, અહીંયા.
<laughs>
ઓકે, હાલ આપણે આવી જ રીતે શીખવાનું છે. સાથે સાથે WhatsApp ચેનલમાં જોડાઈ જજો બધા, બધી ઇન્ફોર્મેશન તમને ત્યાંથી આપવાના છે. આ નંબર ઉપર મેસેજ કરશો એટલે WhatsApp Channel link અથવા તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. ટેલિગ્રામ પર જોડાઈ જજો અથવા તો Vijay Nakiya english ગુરુને ફોલો કરવાનું ભૂલતા નહીં. ત્યાંથી તમને હવે અમારી અને મેડમની ઘણી બધી રીલ્સો સાથે જોવા મળવાની છે.
Yes.
રેડી? એટલે ખાસ એક મહત્વની વાત કે તમે પણ સરસ મજાની રીતે વિડીયોને લાઇક કરી દો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કર્યું સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો, કારણ કે હવે પ્રેક્ટિસ સેશન રોજે ભલે નાનકડો હશે પણ ઘણું બધું તમને ફાયદો કરીને જશે. તો એક વખત વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ખાસ.
And comment બોક્સમાં લાલ કલરનું હાર્ટ મોકલવાનું ભૂલતા નહીં.
અને લાલ કલરનું હાર્ટ મોકલવાનું ભૂલતા નહીં, મોકલી દેજો. અને પછી આઠ વાગે vocab શો અને નવ વાગે પાછા લાઈવ એક્શનમાં આવી જજો. મળીએ છીએ સાંજે આઠ વાગે અને નવ વાગે, અને કાલે પાછા સાત વાગે તો મળીએ છીએ. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.
ટાટા.